લોકસભાની ચૂંટણીને લઈને થોડા જ દિવસો બાકી છે ત્યારે રાજકીય પાર્ટીઓ એક બાદ એક ઉમેદવારોની જાહેરાત કરી રહી છે. બીજેપીએ શનિવારે આઠમી ઉમેદવારોની યાદી જાહેર કરી હતી, ત્યારે વધુ એક ઉમેદવારના નામની જાહેરાત કરવામાં આવી છે. પાર્ટી દ્વારા દામોદર અગ્રવાલને રાજસ્થાનના ભીલવાડા લોકસભા સીટથી ટિકિટ આપવામાં આવી છે. આ પહેલા ભાજપે તેના ઉમેદવારોની આઠમી યાદી બહાર પાડી, જેમાં પંજાબની ગુરદાસપુર લોકસભા સીટ પરથી વર્તમાન સાંસદ અને બોલિવૂડ એક્ટર સની દેઓલની ટિકિટ રદ કરવામાં આવી. તેમની જગ્યાએ દિનેશ સિંહને ટિકિટ ફાળવવામાં આવી હતી. મહત્વનું છે કે ભાજપે અત્યાર સુધીમાં 543 સભ્યોની લોકસભા ચૂંટણી માટે 412 બેઠકો માટે તેના ઉમેદવારોની જાહેરાત કરી છે. 543 લોકસભા બેઠક માટે 19 એપ્રિલથી 1 જૂન વચ્ચે સાત તબક્કામાં ચૂંટણી યોજાવાની છે, જ્યારે 4 જૂને મતગણતરી થશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.